ભાવનગરના કુંભારવાડામાં સ્ટેટ વિજિલન્સ ટીમે દરોડો પાડ્યો હોવાના અહેવાલ મળી રહ્યા છે. 3,45,000નો દેશી દારૂનો જથ્થો સહિત મુદ્દામાલ મળી આવ્યો હોવાનો અહેવાલ. જુબેદા શેખ સહિત 7 આરોપીના નામ ખુલ્યા હોવાના અહેવાલ. 5ની ધરપકડ થઈ હોવાના અહેવાલ. 3 લાખ જેવી રકમનો દેશી દારૂનો જથ્થો મળી આવ્યો હોવાના અહેવાલ. ભાવનગરના કુંભારવાડા નજીક લિયાકતલીની દરગાહ પાસે ખાતરવાડી વિસ્તારમાં રહેતા શેખના રહેણાંકીય મકાનના સ્થળ નજીક દરોડો. આજે વહેલી સવારે સ્ટેટ વિજિલન્સે ટીમ ત્રાટકી દરોડો પાડ્યો હોવાનો અહેવાલ. 2,72,000નો દેશી દારૂ તેમજ મુદ્દામાલ સાથે કુલ 3,43,000નો મુદ્દામાલ જપ્ત કરાયો. પોલીસે આ કાર્યવાહીમાં યાકુબ કાસમ શેખ, સુરેશ સામત ચૌહાણ, રસુલ ઇસ્માઇલ શેખ, મહેબૂબ કાસમ શેખ, સોહિલ કાસમ શેખ અને જુબેદા કાસમ શેખ સામે કાર્યવાહી હાથ ધરાઈ હોવાના અહેવાલ. ખેડૂતવાસના એક શંકર નામના શખ્સનું નામ ખુલ્યું હોવાના અહેવાલ. આ કેસમાં કુલ 5 આરોપી ઝડપાયા હોવાના અહેવાલ. ઝડપાયેલ આરોપીઓને બોરતળાવ પોલીસ સ્ટેશન લવાયા. આવડો મોટો દારૂના જથ્થા સાથે 5 આરોપીઓને ઝડપી વિજિલન્સ ટીમે ભાવનગરમાં દરોડો પાડતા અનેક ચર્ચાઓ સાથે ચકચાર. આ પહેલા પણ આ વિસ્તારમાં વિજિલન્સ ટીમે દરોડો પાડ્યો હોવાના અહેવાલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે હિરેન ચૌહાણ, ભાવનગર.